અમદાવાદની વિવિધ હોટલ અને રેસ્ટોરાંમાંથી વંદા અને જીવાત જેવા જીવજંતુઓ નીકળવાની ઘટના હવે સામાન્ય બની ગઈ છે. પિત્ઝા, પાસ્તા બાદ હવે વેજીટેબલ કુલચામાંથી પણ વંદો નીકળ્યો છે. શહેરના પોશ વિસ્તાર ગણાતા એવા સિંધુ ભવન રોડ ઉપર આવેલી જાણીતી ગ્વાલિયા રેસ્ટોરાંમાં જમવા માટે ગયેલા પરિવારને કડવો અનુભવ થયો છે. ઓસ્ટ્રેલિયાથી આવેલી દીકરીએ ગ્વાલિયા રેસ્ટોરાંમાં વેજીટેબલ કુલચા ખાધો હતો, જેમાં વંદો નીકળ્યો હતો. તેઓને ડર છે કે આવા કુલચા ખાવાના કારણે તેમની તબિયત ખરાબ થઈ શકે છે, જેથી આ મામલે તેઓએ રેસ્ટોરાંના મેનેજરને ફરિયાદ કરતા તેઓએ આ મામલે માફી માંગી હતી. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી ભોજનમાં જીવાત નીકળવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેના વીડિયો સોશિયલ media માં viral થયા હતા.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.